હા, મારું ભીમપુર, હા.
ડોશી એક તો પિયર જતી રહી છે, મારે કચરો વાળવો પડે છે, એને ખબર જ નહીં પડતી. અને એક તો આ ડેરીનો પગાર નહીં આવે, એવું કરવાનું? દોરડી લાવી છે, હું દોરડી પતંગ. આ બાપા રે! આ! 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 ડાબડી મોટા દોડજે! એ ડાબડી મોટા! આ! એ ડાબડી મોટા યાર! કુમતાજી! એ અડકો! એ ડાબડી મોટા! ડાબડી મોટો વાપરતો નહીં. આજે ફોન કરું. હલો, હલો.
કોને ફોન કરો છો? ફોન મારો
તને જ કરું છું, હવે પથરી દુખે છે.
પણ આ ફોન મારો ઘેર પડ્યો છે. હું થયું છે તમારે?
ચાંદના ટકા પાડું છું, મને હોય પથરી દુખે છે, તારો આ બધો ડોકરો ચો લઈને હેડ્યો છે?
હા, કોઈ દુખા છે?
હા હા કર્યા વગર મને હોય બસાર, મને પથરી દુખે છે.
ઓમ ઊંઘ્યો છો કે દુખા છે? પથરો છે અંદર?
પથરો નહીં, પથરી.
યાર પથરો શો ખાવાનો આવે છે?
અલ્યા ડાબરી મોટા, પથરો નહીં ખાધો મુયાય.
તાણ
પથરી દુખે છે મને.
પથરી દુખા છે? અલ્યા તમે જબર લોસા. તાર ડોશી છો જીધા?
ડોશી જે પિયર.
ઓ તારી જબર કરી છે. આમ મને બતાવજો. ઓ પોહણમ દુખા છે? ઓહો હો, પણ આ તમારા શો કોમ કરવાનું આવતું તું?
કે ડોશીને ખબર નહીં પડતી, પિયર નાઈ ગઈ તો મારે જ કરવું પડે કે?
મારા હવે.
અલે અલે, વેલા વેલા માર તો સહાય થઈ રહ્યો છે. આ કચરાજી નીકળ લેવા જવું પડશે મારે. ડોશીએ કીધું હોત તો હોદના લેતા હોત ગામમાંથી. અલે અલે, આ કચરો જે ભોય ઊંઘ્યા છે ને ખુમતાજી ઊભા છે, એવું છે, મારે જોવા જવું પડશે.
આ કુમતાજી પાછા આવગા.
ઉભો રે, ઉભો રે.
એ ખુમતાજી, કોણ થયું?
હા. ઓન ઓન પથરો ગળી ગયા છે આ ઓળો મોટો.
એ ડાબડી બુટા ઊંધું છે બાપી છે.
તાર શું થયું છે?
પથરી દુખે છે.
પથરો છે, પથરો પથરો કરી છે. જોજે, મને કોઈ ખબર નહીં પડતી.
લડો તો દવાખાને જઈને ઓપરેશન કરીને કાઢી દેવરાઈ છે.
તમને આવડતું નહીં ઓપરેશન?
એ તો દવાખાના વાળા આવડે, મને તો નહીં આવડતું.
યાર, ફોનમાં બધું થઈ જાય છે હવે. ફોનમાં મને જોવા દો.
એ ડાબડી બુટા પાછા કર.
એ તો મોબાઈલમાં ના થાય, નકર મરી જાય.
ના ના, હું કાલ જોયો તો તે મારો છોકરો કે મેગી બનાવી ને તો ફોનમાં જોઈને બનાવવાની.
એ તો મેગી
એટલે ઓપરેશન એ ફોનમાં જોઈને કરી દઈએ આપણે.
ઓપરેશન મોબાઈલમાં જોઈને ના થાય.
હા થાય?
ના.
તમે ઓય શું કરવા આયા હતા?
હું તો સા લેવા આવ્યો તો, મારા ઘેર સા થઈ રહ્યો હતો તે.
હટ મૂર્ખા, તું બધાને માગતો જ ફરે. વેલા વેલા તો કોઈ નહીં સા માગવા ના આવાય.
આવાય છે ના આવાય?
આવાય તે લાવો કે પૈસા હોય તો લાવો. પૈસા છે પણ કાઢવા નહીં.
તો આનું પડવા પછી.
લડો.
ઓ ઉભા રહો. ફોનમાં નંબર છે પેલા વૈદનો એક છે ઓળખી તો. પેલા વૈદનો નંબર છે તાર કાઢ.
કે મને નહીં ખબર.
પેલા કાળુબા વૈદ.
હા સર.
હલો, હા વૈદ બોલ્યા? ઓવા ઘેર છો? ઘેર છો? સારું ચાલ, અમે આવીએ છીએ, એક પેશન્ટ છે, પથરી ઉપડી છે, કમ્પ્લીટ થઈ જશે? Complete ready? હા અમે આવીએ તરત જ. હા ઘેર જ છીએ.
ઉપાડ લેજો, આવવાનું ઉપાડ લ્યો.
એ અડશે મને કોઈ ઉપાડવાનું ના હોય
અલા ડાબડી મોટા ભાઈ, પથરી દુખશે મુજબ તો હેડું લે.
એવું. ચાલશે ને આમ?
હો.
ગાડી બાડી જ છે નહીં આપણા કન, અને નજીક જ છે ઘર. હેડો ઉપાડ લો ને. પણ આમ નહીં ઉપાડો, હેડો ભાઈ મને ઉભો કરશે તો હેડ છે.
ત્યાં ડાબડી મોટા તો કરી દી.
એમ તો હેડી એકો પથરી આટલા દુખે છે, પગમ તો નહીં દુખતી ને?
હા ના.
તાણ પછી હેડો.
અલ્યા ડાબડી મોટા, અલ્યા દુખે છે વધારે.
શું થયું? પસાડો અને ભય પસાડો.
બેસા ભાઈ, બેસા.
ના ના, તારી વેઠ અમારે બધાને કરવાની.
બોલી રહ્યો છે.
આ કાળ મોટો વૈદ છે હજુ. શું ચાલ્યા?
એ ભાઈ,
આ બાજુ, આ બાજુ.
આ રહ્યો, આ રહ્યો પોપટ છે આ તો.
અલ્યા ડાબડી મોટા વધારે દુખે લે.
તું પેલા મોસામાં ઊભો થઈ ગયો.
રાગે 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 રાગે
આટલા દુખે છે?
આવજો ફટાફટ, જોજો અને એ ભાઈ મને જોજો પેલા.
મહેમાન, કોને તો 2 કિલો નો પથરી છે.
હા, 2 કિલોની પથરી.
તાણે
મન લાગ્યું તો આમ પથરો ગળી ગયા છે નક્કી વારે.
આ લાગે મારે ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે તો પથરો નીકળે તો મને આલજો, મારે કોમ છે.
તાણે ઉપર હાલત પછી બોય બધું મારે સામાન નહીં હોય, પણ
તને શોકન પડ્યું છે
મારે દેશી દવા કરું.
તો દેશી દવા કરવા દાંતેડો લેતા આવો, કાપી દઈએ આપણે.
એ તો ના કપાય હોય કણ,
લેબડો કાપતા આવડે છે, આમ પથરી કાપી દઈએ આપણે.
પણ આવતા હોય ના કપાય, એના માટે બધી કમ્પ્લીટ જગ્યા જોવે.
કમ્પ્લીટ જગ્યા જો, આ કમ્પ્લીટ જ જગ્યા છે ને.
તાણ ઓય ના ચાલે ના.
ઓય ના ચાલે તો દવા હાલતા જ દવા લેતા આવો.
જો આ બધો ઢોર છે ને, આ બધો ના, આ બધો ના આવતા બધા પગ ઉતરી જાય, પગ ભાજી જાય, બધા એવા છે, બધો હોશ કર્યા છે.
હા ના હોય તો અને બે પગ વાટીને નાખી દો, કોઈ ઢોરને ભાગ્યો હોય ને તો.
એમના ના નાખી દેવાય, નાખી દેવા તા. હે
હા હો નાખી દો, ચાલશે. વણી અમારે કોઈ જરૂર નહીં હવે.
કે ડાબડી મોટા ભાઈ, સા લેવા બધું કોણ લેવા આવશે? સા પીવા લાઈ જજી રોજ વેલા વેલા.
તાર ડોશી નહીં આવશે? તાર ડોશી હું ગામમાં આવશે?
અમે તો યાર જીવીને કોઈ કર્યું નહીં તો મરીને તો કોઈ કરવાનું નહીં.
બાપડે હું પેલી દેશી દવા લેતા આવતા ને.
હા લેતા આવો.
ઈતા.
આ
એ આમ શું દુખાય છે?
અરે તને કદી દુખાઈ નહીં લે.
આલે ના આપણે ઉઠો.
ઉભા રહો, ઉભા રહો.
યા કુમતા મને મને જબ્બર દુખાય છે.
હમણાં હાલ હોત જો કમ્પ્લીટ. કડવું તો થોડું લાગે પણ કમ્પ્લીટ થઈ જાય.
ખાઈ જા.
દવા તને કડવી જ લાગે ને, મેઠી થોડી લાગે.
તો કડવી હોય કે ને આમાં હાખો થોડી વાર રહીને હાલ હમણાં દુખાવો પેલો થઈ જાય. હા
પણ પથરી હોય દુખે છે તો તમે મોઢામાં કા ગોળી ગાલી? હા, ઈ કરંટ જાય.
ભાઈ, એટલે ઈથે કરંટ જાય કા તાણ
મને લાગ્યું તો અહીંથી ડાયરેક્ટ જતો હોય તો
આપણા બધી દવા જોડ ને બધાને તાણ
બધો ને
હટ.
આ એ જો
કાંડા થઈ ગયા લે.
કમ્પ્લીટ થઈ ગયું.
હા.
ચાલ દો તમે પૈસા.
આપણે એવી પૈસા પૈસા નહીં લેતા, આપણે સેવા જ કરીએ છીએ, બધા સેવા.
પૈસા નહીં લેતા? મફત?
તમારે સેવા કરવી હોય તો હું તમને હાલ કઈ નાખું.
ના ના, આપણે એકે સેવા નહીં કરવી. આપણે કોઈ થતું જ નહીં. આ બંકાને કોઈ થતું જ નહીં. કેમ કહું, આ બંકાની તમે ડિટેલ નહીં જોણી. આ બંકો જ ભમાવાનું કરે છે ગામમાં બધો.
તે કોઈ નહીં કોઈને ભમાવાના હોય, બધા હું દવા કરું છું.
આ તો ખાલી કીધું.
હોય તો દવા જોડને છે એટલે કરીએ જ બધાને.
હોવાના કા કોઈ બોલી જાય ને તો આપણે ભમાઈ નાખીએ.
અને હમણાં થોડું કોમ ઓછું કરજો પાછા.
હા, પણ ડોશી પાછી લાવવી પડશે. જતી રહી છે.
તે લઈ આવો કે હું થોડો લઈ આવું?
એટલે હાર્યા ના લેવા જોઈએ, તમારે લેવા જવું પડે.
પણ તમારે તો અંગાત આવવું પડે કે.
હુકા કાઢી મેલી છે.
હું નહીં કાઢી મેલી, જતી રહી જાતે.
જતી રહી છે જાતે.
હા.
અમારું કઈ જવું પડે તમારે હારાન ધોકા ખાવા.
એટલે જાતે જ ના. ઓય, ઈ તો ભાઈ ના જવાય યાર. તમે હંકાત આવો તો જઈએ, નકા અમે માર ખાઈને આવીએ પારકા ગામમાં.
હા, પણ અમે મુએ અંગાત આવે કે.
હેડો હેડો, તાન તમામ કમ્પ્લીટ થઈ ગયો. હારું તાન, બીજું કોઈ પેશન્ટ હતો લઈને આવશું અમે.
આવજો તાણ. હારું હારું, તો આટલી દવા જોડને છે કોમ થાય છે ના કામ કેટલા પૈસા બધા દવાખાના વાળા લઈ, એટલે હારું છે આટલી દવા જોડને કરવા થાય છે બધા. હા, હજી એક ને હોશ કરવાનું છે ઢોર ને. લાવ એને પેલા હોશ કરવા દેજે મને ના તો.
એ ભાઈ, આ સિયા જંગલમાંથી લાવો છો તમે?
હા, એ બધું તમે ના કહેવાનું, પણ તમે ના કરો, આ તમે જ જોડને દવા તો.
આ તો અમે જોણે તો અમે દવા કરવા આવીએ ને ભાઈ.
એ તો પાછા હું મરો ને એટલે તમને શીખવાડતો છો એટલે કરી સાચો.
હારું તાન, તું જલ્દી મરી એવી મારી પ્રાર્થના.
આ તો હાથમાંથી પડ લઈ દો એમના હાલ હમણાં દવા બતાવું તો કોઈને બતાવતો જ નહીં. હું દવા ઘણી અવાય પણ હું લે બતાવી પડે મારે કામ કરવા દેજે. હા.
કચરાજી, હવે જો પથરી દુખતી હોય ને તો પથરી કઢાવતા આવજો.
હા,
આવી રીતે બીજી કોઈ આ દવા નહીં મળે.
એ કાળું પાછી કે આપણે
એ તો કાળબા નહીં, આખું જીવન જીવવાના હોય તો તમારી પથરી દૂર કરશે.
પૈ
શોખ દવાખાનામાં જઈને પથરી કઢાવતા આવજો.
હા,
ખુમતાજી,
હા,
કઢાતા.
આપણે કચરાજી નીથી ઉપાડીને લાય, આપણે ઈવન પૈસા ના આલવા જોઈએ આપણને.
અરે પૈસા તો તમે પણ આવા આવા ના કરે જ કોઈ નહીં તો આપણે શું પૈસા હાલશે? હેડો આપણે.
ઓહો.